નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જાણીશું ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના સાચા અને સો સો ટકા તાજા ભાવ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવે તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ વાર સોમવારના આ મિત્રો વીસ કિલો દીઠ ભાવ આપેલા છે. તો ચાલો મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈએ. તો આજે ગોંડલ માર્કેટમાં કલોજીનો નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ એકત્રીસો એકાવન રૂપિયા રહેલો હતો. જીરું પાંચ હજાર નવસો એકથી આઠ હજાર એકસો છવ્વીસ રૂપિયા, રાયડો નવસો એકત્રીસથી નવસો એકાવન રૂપિયા, એરડા સાતસો એકથી અગિયારસો છ રૂપિયા. ચણાની આગળ વાત કરીએ તો નવસો એકાવનથી લઈને અગિયારસો એકવીસ રૂપિયા, અડદ આઠસોથી અઢારસો એકત્રીસ રૂપિયા, મગ આઠસોથી અઢારસો એકવીસ રૂપિયા, ડુંગળી સફેદ એકસો એંશીથી ત્રણસો એકોતેર રૂપિયા, તુવેર પાંચસો એકોતેરથી બાવીસો એકતાલીસ રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો એકોતેર રૂપિયા, સોયાબીન આઠસો એકથી નવસો છત્રીસ રૂપિયા, લસણ ઓગણીસો એકાણુંથી છત્રીસો એકવીસ રૂપિયા, ડુંગળી એકોતેર રૂપિયાથી લઈને ચારસો એકાણું રૂપિયા, સૂકા મરચાં તેરસો એકથી ચાર હજાર આઠસો એક રૂપિયો, તલ સફેદ બાવીસોથી તેત્રીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો અડસઠ રૂપિયા, મગફળી ઝીણી નવસો અગિયારથી ચૌદસો સોળ રૂપિયા, મગફળી આઠસો એકથી ચૌદસો છપ્પન રૂપિયા, કપાસ એક હજાર એકથી ચૌદસો છ્યાસી રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ રહ્યા હતા. જો અમારી ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. અને છેલ્લે લગી વીડિયો જોવા બદલ આભાર.